નમસ્કાર દર્શક મિત્રો, શિસ્તબદ્ધ કહેવાતી ભારતીય જનતા પાર્ટી કે જે વિશ્વની સૌથી મોટી પાર્ટી બની છે અને નેતાઓને આમાં શિસ્તમાં રહેવું પડતું હોય છે. જાહેરમાં એવા કાંઈ ખોટા હોબાળા નથી કરી શકતા. જે સાથે મનદુખ હોય તો એને પણ એ શાંતિથી રહેવું જ પડતું હોય છે અને સાથે કાર્યક્રમો કરવા પડતા હોય છે અને જો શિસ્તમાં ના રહે તો એની ઉપર પણ પાર્ટી કાર્યવાહી કરતી હોય છે. પરંતુ હળવદ ભાજપમાં જે ઘણા સમયથી જે આંતરિક વાદ વિવાદ ચાલી રહ્યો છે, એકબીજા નેતાઓ સાથે જે બહુ તકલીફ ભર્યા સંબંધો હોય એમાં, અને જે પહેલાં તો એ બી ગ્રુપ થઈ ગયા હતા. જે ધારાસભ્ય હતા પરસોત્તમભાઈ સાપરિયા, જયંતિ કવાડિયા, એ બી ગ્રુપ, બંને ગ્રુપ અલગ થઈ ગયા હતા. આવા પ્રકારના જે વિખવાદો જે ચરણસીમાએ જે થઈ ગયા હતા, જે જગ જાહેર થઈ ગયું હતું. આખા હળવદના ગમે એને પૂછો તો તમામ લોકોને ખબર હોય કે આ બધા અલગ અલગ ગ્રુપ બધા ચાલી રહ્યા છે. પરંતુ આવડી મોટી શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે, પરંતુ એમાં પણ આવા બધા ગ્રુપ હોય. અત્યારે ધારાસભ્ય પ્રકાશ વરમોરા છે, તો એમાં પણ નવું પછી વળી એવું નવું ગ્રુપ ઊભું થયું. આવા આંતરિક વિવાદો એટલા બધા ચાલી રહ્યા છે કે જેમાં લોકોના કામ નથી થતા, વિકાસ પણ અટકી જતો હોય છે. લોકોની જે જરૂરિયાત હોય પરંતુ એકબીજા ગ્રુપ અહીંયા આગળ ટાંટિયા ખેંચવા માટે ઊંચા નથી આવતા. એવી બધી તકલીફો જે હળવદ ભાજપમાં જે થઈ રહી છે. અને જે ખાસ અત્યારે શાળા પ્રવેશ ઉત્સવ ઉજવાયો આજે રાજ્યવ્યાપી પ્રારંભ જે મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવે ત્યારે હળવદની અલગ અલગ સરકારી શાળાઓમાં પણ શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને જેમાંથી હળવદ ભાજપમાંથી એક નેતાને સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યા હતા, જે હોટલમાં જુગારધામમાં જે પકડાયા હતા વલ્લભભાઈ પટેલ, અને જે અત્યારે ધારાસભ્યની સાથે તાલુકા પંચાયતના પ્રમુખ અને અન્ય સભ્યોની સાથે જે શાળા પ્રવેશોત્સવની ઉજવણીમાં જે દેખાયા હતા અને એના પર પ્રૂફ પણ છે, એના ફોટા પણ છે અને લાઈવ દ્રશ્ય છે અને એમાં કંઈ ખોટું તો છે નહીં. અને પાર્ટી શા માટે તો સસ્પેન્ડ થઈ ગયેલા નેતાને એમની સાથે રાખે છે? જો સસ્પેન્ડ કરી દેવામાં આવે તો પાર્ટી શા માટે અત્યારે આવા સારા પ્રવેશોત્સવના જે તાઇફાઓ કરી અને નેતાઓને અહીંયા સાથે રાખી અને લોકોને વચ્ચે, બાળકોની વચ્ચે અત્યારે ખાલી ખોટા બેશરમી બે ઇજ્જત લોકોની સામે આવા પ્રકારના જે દેખરેખ કરી રહી છે? જે લોકોને પાર્ટીમાં સસ્પેન્ડ કરી દીધા છે તો શા માટે એને બોલાવવા જોઈએ અને ના જ બોલાવવા જોઈએ? અને તો પણ આવી રીતે આવા મોટા તાઇફા કરી નાખ્યા એમને. અને કે શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે, આવડી મોટી પાર્ટી છે, પરંતુ એ પાર્ટીને એ નેતા વગર ચાલતું નથી, એના વગર તો કંઈ કામ થતા નથી એ અને એ જ પાર્ટી બધું ચલાવતો હોય એવા પ્રકારની જે પરિસ્થિતિ અહીંયા ઊભી થઈ છે અને એવું લાગી રહ્યું છે મિત્રો. અને આ અગાઉ પણ ઘણા બધા વાદ વિવાદમાં પણ તેઓ આવ્યા હતા વલ્લભભાઈ પટેલ, છતાં પણ અત્યારે સુધી પાર્ટી એને સાચવે છે અને પાર્ટી આવા અને આવા લોકોને જ સાચવતી હોય છે. ઘણા બધા વાદ વિવાદમાં આવતા હોય, કૌભાંડમાં આવતા હોય, કેસમાં આવતા હોય, આવા લોકોને ભારતીય જનતા પાર્ટી કે જે તમામ જગ્યાએ બધી સાચવતી હોય છે. તો આવું શા માટે ચાલી રહ્યું છે મિત્રો? જે સારા લોકો, ઈમાનદાર લોકો હોય તો એને પાર્ટી સાચવી નથી શકતી. એવા એવા સારા માણસો તો આ પાર્ટીમાં નથી ટકી શકતા.
જે ગુંડાગીરી કરી શકતા હોય એવા લોકો આ પાર્ટીમાં ટકી શકે છે અને એવા લોકોનું જે પાર્ટીમાં સ્થાન છે, એવા પ્રકારની હાલત જે ભારતીય જનતામાં થઈ ગઈ છે અને હળવદની પણ દુર્દશા ખૂબ થઈ ગઈ છે અને એ પણ લોકો જોઈ રહ્યા છે અને ભોગવી રહ્યા છે. નમસ્કાર.